આ તરફ વાત કરીએ, દાહોદમાં જમીનોના NAના નકલી હુકમ કૌભાંડમાં મોટો ખુલાસો થયો છે. નકલી હુકમની ફરિયાદ કરનાર જ આરોપી નીકળ્યો છે. ફરિયાદ કરનાર સરકારી કર્મી વિજય ડામોર જ આરોપી નીકળ્યો. દાહોદ DySPએ વિજય ડામોરની ધરપકડ કરી છે. દાહોદ જિલ્લા પંચાયતમાંથી વિજય ડામોરને ઝડપી પાડવામાં આવ્યો છે અને હવે પોલીસ આરોપી વિજય ડામોરને કોર્ટની અંદર રજૂ કરશે. ચૌદ દિવસના રિમાન્ડ પોલીસ તરફથી માંગવામાં આવશે. ખેતીલાયક જમીનોના NAના નકલી હુકમ બનાવવામાં આવ્યા હતા, ત્યારબાદ તેણે પોતે જ ફરિયાદ કરી હતી. જોકે ફરિયાદના આધારે તપાસ કરતા ફરિયાદી પોતે જ આરોપી નીકળ્યો.
જે અન્વયે બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શેષવ પરીખ ને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. જેની તપાસ ચાલતી હતી. એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ, અમુક સરકારી સહાયતાના નિવેદનો અને મળી આવેલા દસ્તાવેજી પુરાવા, અમુક સાયન્ટિફિક પુરાવા, આ તમામ બાબતો ધ્યાનમાં લેતા એક કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી કર્મચારી તરીકે રોલ ફિક્સ થાય છે. જેને તપાસ કરતા હતા એ દરમિયાન પૂરતા પુરાવા મળી આવતા મેં ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર, કે જે સિનિયર ક્લાર્ક છે અને ચીટનીસના ઇન્ચાર્જ ચીટનીસના ચાર્જમાં પણ છે, તેઓની સુનાવણી હોય એ અમને જણાવ્યા હતા. તેમને લાવી અને પૂછતાછ કરેલ હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.